સુરત શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે અને નો એન્ટ્રી સમયે શહેરમાં માતેલા સાંઢની જેમ નીકળી રહ્યા છે. આવો જ એક કિસ્સો વેડ રોડ અંબાજી ચોક વિસ્તારમાં બન્યો હતો, જેમાં યુક્રેનથી MBBS પૂર્ણ કરી આવેલા વિદ્યાર્થીને ડમ્પર ચાલકે અડફટમાં લઈ કચડી નાખતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.
યુક્રેનથી ડોક્ટર બની સુરત પરત આવેલા વિવેકે અનેક સ્વપ્ન જોયા હતા. નિવૃત્ત જીવન જીવતા પિતા અને ભાઈ સાથે સમગ્ર પરિવાર વિવેક પર ગર્વ અનુભવી રહ્યા હતા, પરંતુ કોઈને પણ ક્યાં ખ્યાલ હતો કે શું થવાનું છે. શહેરમાં નો એન્ટ્રીના સમયે પણ ભારે વાહન બેફામ રીતે દોડતા અને ટ્રાફિક વિભાગની બેદરકારીને કારણે એક આશાસ્પદ યુવકનો ભોગ લેવાઈ ગયો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. બીજી તરફ પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી ગુનો નોંધ્યો છે. જ્યારે વિદ્યાર્થીના ભાઈએ જણાવ્યું હતું કે ભાઈ, અમારા પર આભ ફાટ્યું છે. મૂળ junagad ના વતની અને હાલ કતારગામ વિસ્તારમાં આવેલી સંત જલારામ સોસાયટીમાં જશુભાઈ નારીગરા પરિવાર સાથે રહે છે અને હાલ નિવૃત્ત જીવન વિતાવે છે. જશુભાઈને સંતાનમાં બે પુત્ર છે, જે પૈકી 24 વર્ષીય વિવેક હાલ યુક્રેનથી MBBSનો અભ્યાસ પૂર્ણ કરીને સુરત પરત આવ્યો હતો. દરમિયાન ગત શુક્રવારે સવારે ટુ વ્હીલર પર વેડ રોડથી નીકળી અંબાજી મંદિર પાસેથી પસાર થતો હતો, ત્યારે ડમ્પર બેફામ ચલાવી રહેલા ચાલકે ટુ વ્હીલરને પાછળથી ટક્કર મારી હતી, જેને પગલે વિવેકને ગંભીર ઈજા પહોંચી હતી. તાત્કાલિક સારવાર માટે વિવેકને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેનું ગંભીર ઈજાને પગલે ટૂંકી સારવારમાં મોત થયું હતું. મૃતક વિવેકના ભાઈ તુષારે જણાવ્યું હતું કે મારો ભાઈ થોડા દિવસ પહેલા જ યુક્રેનથી MBBSનો અભ્યાસ પૂર્ણ કરી પરત ફર્યો હતો. હવે તે આગળની તૈયારી કરી રહ્યો હતો. દરમિયાન ગત શુક્રવારે લાઇબ્રેરીથી પરત આવી રહ્યો હતો, ત્યારે રસ્તામાં જ આ બનાવ બની ગયો હતો. અમારા પર તો આભ તૂટી પડ્યું છે. વિવેકના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.
એક્સિડન્ટ થયેલું, ટ્રકવાળાએ અડફેટે લઈ લીધો ભાઈ. લાઇબ્રેરી માટે ગયેલો અને રસ્તામાં બનાવ બની ગયો. યુક્રેન ગયો તો સ્ટડી માટે, MBBS complete કરીને આવેલો અને આગળ એમડીની ફૂલ તૈયારી ચાલુ હતી. અત્યારે તો અમારે કાંઈ કીધા જેવું જ નથી ભાઈ, અમારે આભ ફાટી ગયું ભાઈ.
સિંગણપોર ડભોલી પોલીસ દ્વારા ગુનો નોંધી ડમ્પર ચાલકની અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે શહેરમાં દિવસે ને દિવસે માર્ગ અકસ્માતના બનાવો વધી રહ્યા છે. આ માર્ગ અકસ્માતને અંકુશમાં લાવવા માટે સુરત પોલીસ કમિશનર નવા ટ્રાફિકના નિયમો લઈને આવ્યા છે, પરંતુ આ બનાવો જોતા એમ લાગી રહ્યું છે કે આ નિયમોથી કંઈ ફરક પડતો નથી. નો એન્ટ્રીમાં પણ ભારે વાહનો